Hello guys, welcome back to my new vlog. તો finally કાલે તો એક કવ એવા બીપ મૂકીને મારા મનમાં દઈ દઉં છું એને થોડીક શ્લોક, એના લીધે આવી નહોતો આવી ગયો આ બાયપાસે. તો આજે finally બાયપાસ આવી ગયો છું અને મારો લુક જોઈને તમને ખબર પડી ગઈ છે રીલ શૂટ કરવું. હું મારો દોસ્તાર છે દેખાડતો હતો બધા મેરિયા બે બે આવ્યા ખાલી એકલા જો, અને એ તડકાને, કેમ કે તડકામાં આમાં જો તમે ખાલી ક્વોલિટી જો તમે ખાલી આઈફોનની, તો એટલા માટે આવ્યા હતા. અને રીલ એકાદી શૂટ કરી અને થોડું ઘણું ફોટોશૂટ હવે કરી, એટલે તમે જોજો ઇન્સ્ટામાં ફોલો કરી લ્યો Maulik zero three five three. મારું નાનું હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, રાજા મેરિયા બહુ લાંબુ છે એટલે તો. અને બસ આવી રીતના હવે રીલું થોડીક શૂટ કરી લઈએ અને બ્લોગ આવી રીતના ચાલતો રહે. તમને બાયપાસ દેખાડું, કાલે દેખાડવું હતું પણ કાલે એકના લીધે દેખાણું નહીં, પછી અંસાડાનો નાનો બ્લોગ કરી નાખ્યો. તો જો તમને બાયપાસ દેખાડું, બાયપાસ મીન્સ આ રોડ જાઓ દેખાય છે તમને એ રીતના. અહીંયા ઘણા બધા શૂટ કરતા હતી તો તડકો છે એટલે ટાઈમ નથી, બાકી આ રોડ આખો ભરેલો હોય. જે સામે બેસવાનું છે ત્યાં રીલ શૂટ થાય. આપણી ગંગાઓ લઈને આવ્યા છે. હાલો તો મળીએ હવે આગળ. હેલો ગાઈસ, તો finally હવે અત્યારે અમે બાયપાસ ડેમ બાજુ આવી ગયા છે અને આ ડેમનો નજારો, અને જે કાલે આપણને બાયપાસે જવાથી ના પાડી દેતા ને એ ભાઈને હું લેતા આવ્યો છું, એટલે દેખાડું તમને. જો આ ઈ છે, બીપ મૂકી દીધું મેં, એ મનમાં બીપ મૂક્યું છે. એ આ ભાઈના લીધે કાલે બાયપાસ ન જાય ગયા. અને અત્યારે જો ડેમ, અમરેલીનો ડેમ જોઈ લ્યો. તો હવે રીલ શૂટ કરવા અહીંયા આવ્યા છે બાયપાસે, થોડી ક્લિપ્સું ને એવું બધું શૂટ કર્યું. જોઈએ હવે મન થાય તો મૂકશું, નહીંતર પછી જોઈએ અહીંયા સારું આવશે તો અહીંયા મૂકશું. એટલે હવે મળીએ થોડાક આગળ, થોડીક રીલ ઉતારી લઈએ પછી મળીએ ઉપર જઈને.
ઇન્સ્ટામાં જો,
હેલો ગાઈસ, તો હવે finally રીલ્સ ને રીલ્સ ને ફોટોશૂટ થઈ ગયું છે. તો ક્યારના પાડતા હતા, પેલા બાયપાસે ગયા, પછી અહીંયા આવ્યા હતા ડેમે. તમને હવે ડેમનો નજારો દેખાડતો. અમારું તો કામ પૂરું થઈ ગયું છે અને હવે થોડુંક કામ આવી ગયું છે ઘરે, ઘરે જવું પડશે. એટલે રીલ્સ બિલ બધું બનાવી લીધું છે, થોડુંક ઘણું બનાવ્યું છે, એ બન્યું નહીં કેમ કે ટાઈમ હતો નહીં, કામ આવી ગયું અચાનક. એટલે તો આ બે જો બે દોસ્તાર છે ભાઈ. શું કેવું ઇન્સ્ટાનું શું કહેવાનું હતું ભાઈ?
ઇન્સ્ટામાં મૌલિક કરીને આઈડી છે, એમાં જોઈ આવજો અમારો.
હા
અને યુટ્યુબમાં બ્લોગ આવે છે મૌલિક ટાટકા બ્લોગ કરીને છે,
હા હા ના, હવે નામ ચેન્જ કરી નાખ્યું, ગુજુ કરી નાખ્યું.
એવું છે તમને ખબર હે ને?
હવે આપણે નામ ચેન્જ કર્યું છે, Gujju Maulik કરી નાખ્યું છે. પેલા મારું મૌલિક નામ હતું, તો એ બધું છે. સોરી ગાઈઝ, મેં એડિટિંગ સમયે જોયું કે અવાજ બરોબર આવ્યો નથી પવનના લીધે, તો પછી હવે આ વોઇસ ઓવર મેં થોડુંક કરી નાખ્યું છે, તો સોરી. આમાં આવી જાઓ, આમાં સ્ક્રીનશોટ લઈ લેજો.
તો બસ ફોટા પાડતા હતા અને વોઇસ ઓવર કરું છું. હવે તમને દેખાડું ડેમનો નજારો, જોઈ લ્યો. જો આ ડેમ છે, અમે જો એ થોડેક છે ને અહીંયા રીલ ઉતારી, પછી આ આટલામાં ઉતારીશ. હવે ફોટો નહીં, મહેમાન એવા જ તારે ચોદું. એટલે અને આ જો આ બધી આ અહીંયા રીતે ઉતારીશ રીલ્સ. વ્લોગમાં આવીશું આ બધું પછી કહેતા નહીં. હાલો તો ભાઈ બસ આજનો વ્લોગ અહીંયા સુધી, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય, લાઈક શેર સબસ્ક્રાઇબ. હાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
હવે આમાં પતાસી બોલવા.
હવે જઈ રહ્યા છે ત્રણેય ગાડીમાં ઘર બાજુ. હવે આવી ગયા જો હમણાં ઘર બસ આવી. આ બધા હાથ ઊંચા કરે ડ્રાઈવર અમારા.
જોજો, ગાડી બાડી ફાવતી નથી.
બસ હવે <laughs> ભાઈને ગાડી આવડતી નથી, બ્લોગ નું કે છે.
અમે જો બ્લોગ નહીં આવ્યો તો સમજી લેવાનું કે ગાડી ભટકાઈ.
હાલો હમ હજી બ્લોગ ચાલુ જ છે, આગળની ક્લિપમાં બોલી દીધું.
ઓકે, સમજી ગયા?
હાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હજી બ્લોગ તો ચાલુ રાખ્યો છે, જોઈએ હવે કેટલો લાંબો બને. એ આડા હાથ નાખમાં આને હક નથી કે આને આના લીધે જ ઘરે જઈશું. આને બહુ ઉતાવળ થઈને કામ આવી ગયું હતું, કામ આને આવ્યું હતું, નામ મારું દઈ દીધું. એટલે હવે બ્લોગ બને જઈએ. શું છે હું ને આને તો ભાઈ આ અમરેલી નો અમારે નાગનાથ મંદિર, અને હવે જઈએ છે મનનભાઈ ની દુકાને.
ચલો ફ્રેન્ડ્સ, બાય.
મનનભાઈ ની દુકાને જઈ રહ્યા છે અત્યારે. અમે પહોંચ્યા નાગનાથ મંદિરે, નાગનાથ ચોકે, અને જઈએ છે મનનભાઈ ની દુકાને. બ્લોગ હજી એન્ડ થયો નથી, જોતા રહ્યો. મનનભાઈ ની દુકાન જઈને મળું. હાલો તો finally ભાઈ મનનભાઈ ની દુકાને આવી ગયા છે. અને અહીંયા તો અમે આવ્યા ને અમે બે તો જોરદાર પાર્ટી જામી હતી. ત્રણ ચાર દોસ્તાર બધા બેઠા છે, તો તમને દેખાડું હમણાં સામેનો સીન. અત્યારે મનનભાઈ માવો ચોળ લઈને પછી દેખાડું, બાકી સારું ન લાગે એટલે વાંધો નહીં ને. હા તો ભાઈ તમને જો હમણાં સામેનો સીન દેખાડું. finally આવી ગયા, થોડો કોરો બોરો ખાઈ લઉં. ફોટો શૂટ કર્યા ને રીલ શૂટ કરી, તને દેખાડું હમણાં એક નંબર. તો જોઈ લ્યો ભાઈ, હા અમારા દર્શનભાઈ પરમાર, મનનભાઈ પરમાર, અંકુરભાઈ પરમાર, એડ હકો, અને આ રવિભાઈ દગાબાજ. દગો થઈ ગયો, કાલે આવ્યો નહીં એટલે. તો હાલો હવે થોડીક વાર ચીલ કરી લઈએ દોસ્તારો હારે, પછી બ્લોગ એન્ડ કરીશ, ક્લિપ બનાવ લઈ. હાલ પંખો પંખો કરી કઈ કુલર કરું, કુલરમાં અવાજ આવે છે ને એટલે ઘડીક પૂરતું બંધ કર્યું. કુલર ચાલુ કરી દઉં, ઉભા રહી જો, જોઈજો હમણાં અવાજ આવે. બધું કેવું પડે યાર, તને ખબર ન હોય. This is vlogger things. આ વ્લોગર થિંગ્સ છે બધી, એટલે બધું દેખાડવું પડે. એ મનમાં વાત નહીં, આ બધા મનમાં કઈક બોલે. એટલે હવે થોડુંક શરમ ને થોડીક મૂકી દીધી ને હવે આમે મુકાયું હમણાં શરમ. જો અમે મારી શરમ પડી, શરમ મૂકીને હવે વિડીયો બધા બનાવવા માંડ્યા.
હેલો ગાઈસ, તો બસ હવે આ ક્વોલિટી કેવી છે કમેન્ટમાં કહેજો. આપણે મનનભાઈના મોબાઈલમાં ઉતારી છીએ ક્વોલિટી જોવા માટે, ક્લિપ્સ કેવી છે. મેં કીધું લાવ એક ક્લિપ ઉતારવા દે તો ક્વોલિટી જોઈએ. તો આઈફોન આઈફોન કરતાં થોડીક મને સારી લાગી, આમાં એટલી બધી નથી. તમને દેખાડું જો આવે ને આવી ક્વોલિટી આવે. જો મારા બે આમ આમાં મોબાઈલ કરીને જોયું તો આવું બધું છે. મારામાં ફોર કે સિક્સટી એફપીએસ સુધીનું છે. એટલે અને આ બ્રાન્ડિંગ સેફ્રોન, થોડીક પ્રમોશન છે હો અમારામાં બ્લોગમાં. અમારા બ્લોગમાં પ્રમોશન આવે. રજનીગંધા સેફ્રોન ખાવ અને મસ્ત હો જાવ. અવાજ આવે કે કુલર બંધ કરી દઉં? તમારા માટે માન છે, કુલર બંધ કરું છું, ગરમી થાય છે ભાઈ. ઉપરનો પંખો ચાલુ રાખ, ઉભા રહીજો ભાઈ, સોરી યાર. સેફ્રોન ખાય તો સેફ્રોન ખાવ ને મસ્ત રહ્યો, એવું બધું છે. અને ક્વોલિટી ખાલી જોવા માટે ઉતાર્યો તો બ્લોગ. મેં કીધું કેવી ક્વોલિટી આવે છે, વાળ બાળ કેવા છે, કમેન્ટ થોડુંક યાર કમેન્ટ કમેન્ટ કરો, મને મોટિવેટ કરો તમે થોડો. તમારો ફોટો પાડી દઉં આવી રીતના. આપણી રીલ્સ આવે છે મિરર વાળી. લાઈક શેર સબસ્ક્રાઈબ. અને બ્લોગ હવે ક્યાં સુધી ચાલુ રહે કંઈ નક્કી નહીં, જોઈએ. ચાલો જો આગળ બ્લોગ ચાલુ હોય તો આગળ મળીએ, નહીંતર પછી બ્લોગ અહીંયા પૂરો થઈ જાય સીધું. Thanks for watching મૂકી દઈશ, સમજો યાર પ્લીઝ. Okay, bye bye.